આણંદના મોગરી ગાના રોડ ખાતે જૂન 2025થી કાર્યરત થનાર લક્ષ ઇન્ટરનેશનલ સ્કૂલનો ઉદ્ઘાટન સમારંભ તારીખ 31/5/2025ને શનિવારના રોજ યોજાયો હતો. આ પ્રસંગે શાળા મેનેજમેન્ટ દ્વારા મારુતિ યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મારુતિ યજ્ઞમાં યજમાન પદે શ્રી નિલેશભાઈ કે પટેલ અને તેઓના ધર્મપત્ની રિમ્પલબેન તથા શ્રી જીતેન્દ્રભાઈ આર પટેલ અને તેઓના ધર્મપત્ની નયનાબેન દ્વારા શાળાના બાળકોના શૈક્ષણિક વિકાસ, સુખ, શાંતિ અને સલામતી અર્થે પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે આણંદના સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી સંજયભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ, વિપુલભાઈ પટેલ, કમલેશભાઈ પટેલ, ચિરાગભાઈ પટેલ વગેરે સંસ્થાના વિકાસ માટે શુભેચ્છાઓ પાઠવી હતી. મારુતિ યજ્ઞ અને ઉદ્ઘાટન સમારંભમાં જિલ્લાના સહકારી અને સરકારી અને શૈક્ષણિક ક્ષેત્રના નામાંકિત અગ્રણીઓએ હાજરી આપી આણંદના ઝડપથી વિકસતા વિસ્તારમાં એક શ્રેષ્ઠ શૈક્ષણિક સંસ્થાની જરૂરિયાતને પૂરી કરવા બદલ જીતેન્દ્રભાઈ આર પટેલ અને નિલેશભાઈ કે પટેલને અભિનંદન પાઠવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે લક્ષ ઇન્ટરનેશનલ સ્કૂલ આણંદ ખાતે નર્સરીથી ધોરણ 12 સાયન્સ સુધીના અંગ્રેજી અને ગુજરાતી માધ્યમના વર્ગોમાં શિક્ષણ કાર્ય શરૂ થનાર છે. સંસ્થાના તમામ વર્ગખંડો central AC, digital interactive panel, CCTV camera અને ફાયર સેફ્ટીથી સુસજ્જ છે. વિશાળ રમતગમતના મેદાન અને પાર્કિંગ સાથે વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ થકી રાષ્ટ્રના સમર્પિત નાગરિકો તૈયાર કરવામાં સંસ્થા પોતાનું યોગદાન આપશે. લક્ષ ઇન્ટરનેશનલ સ્કૂલની ભગીની સંસ્થા લક્ષ હાઈસ્કૂલ અને લક્ષ સ્કૂલ ઓફ સાયન્સ બામણવા ખાતે વર્ષ 2013થી કાર્યરત છે. પોતાની આગવી વિદ્યાર્થીલક્ષી અને પરિણામલક્ષી શિક્ષણ પદ્ધતિથી ખંભાત પંથકમાં પોતાની આગવી ઓળખ ઊભી કરી છે. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવામાં સંસ્થાના ડિરેક્ટર કમલેશ રોહિત, હર્ષ પટેલ, ડીસી પટેલ અને સ્ટાફના સર્વ સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી, જે બદલ જીતેન્દ્રભાઈ પટેલ અને નિલેશભાઈ પટેલે સર્વનો આભાર વ્યક્ત કર્યો હતો.
નમસ્કાર, હું નિલેશભાઈ પટેલ, લક્ષ હાઈસ્કૂલ બામણવા જે ચાલે છે એનો ચેરમેન અને લક્ષ ઇન્ટરનેશનલ સ્કૂલ મોગરી એનો શ્રી જીતેન્દ્રભાઈ પટેલની સાથે સહસંચાલક છું. અહીંયા લક્ષ ઇન્ટરનેશનલ સ્કૂલ મોગરીમાં જૂન 2025થી એ કાર્યરત થનાર છે. આ સંસ્થામાં ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમ બંને કાર્યરત છે.
સંસ્થા એની શરૂઆતમાં જ સફળતાના શિખરે પહોંચવા જઈ રહી છે. સંસ્થામાં લગભગ 700 જેટલા એડમિશન પૂર્ણ થવાને આરે છે, જ્યારે ઘણા બધા પેરેન્ટ્સે એડમિશન માટે અહીંયા ઇન્ક્વાયરી કરાયેલી છે. આ સંસ્થા એના અતિ આધુનિક બિલ્ડિંગની સાથે સાથે એની સેવાકીય પ્રવૃત્તિઓને પણ વરેલી છે. સંસ્થાના દરેક વર્ગખંડ સેન્ટ્રલ એસીથી જોડાયેલા છે. સંસ્થામાં દરેક વર્ગખંડમાં ઇન્ટરેક્ટિવ પેનલ્સ છે. સંસ્થામાં વિદ્યાર્થીઓ માટે સાનુકૂળ વાતાવરણ ઊભું કરવા જે કંઈ ફેસિલિટીઝની જરૂર પડે એ બધી જ ઉપલબ્ધ છે. સાથે સાથે ખૂબ જ એક્સપિરિયન્સ એવા સ્ટાફની ભરતી કરવામાં આવેલી છે. ત્રણ લેયરની અંદર ઇન્ટરવ્યૂઝ થયા, લગભગ 950 અરજીઓ આવેલી અને એમાંથી 35 ટીચરની પસંદગી કરવામાં આવેલી છે. એટલે આની સમાજ ઉપર, આજુબાજુના વિસ્તારમાં એટલી સારી અસર ઊભી થઈ કે સંસ્થામાં પહેલા વર્ષે સફળતા મળી અને હજુ ઘણા વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવવા માટે ઈચ્છુક લાઇનમાં છે.